Dabhoi શિયાળાની શરૂઆત સામાન્ય રીતે ખેડૂતો અને ગ્રાહકો બંને માટે હરખ લઈને આવે છે, કારણ કે આ સિઝનમાં લીલા શાકભાજીનું વિપુલ ઉત્પાદન થાય છે અને તેના ભાવો સામાન્ય રીતે નીચા રહે છે. જોકે આ વર્ષે ડભોઈ શહેર અને આસપાસ તાલુકામાં પરિસ્થિતિ તદ્દન વિપરીત જોવા મળી રહી. શાકભાજીના ભાવોએ એવો ઉછાળો માર્યો છે કે સામાન્ય માણસની કમર તૂટી ગઈ અને કિચનના બજેટમાં મોટું ગાબડું પડ્યું. મોંઘવારી પાછળનું મુખ્ય કારણ કુદરતનો કહેર, સ્થાનિક બજારોના સૂત્રોએ જણાવ્યું. અને ખેતીવાડી વિભાગના કહેવા મુજબ, શાકભાજીના અસામાન્ય ભાવ વધારાનું મુખ્ય કારણ કમોસમી વરસાદ અને પરિણામે થયેલા પાકને ભારે નુકસાન છે. છેલ્લા કેટલાય સપ્તાહોમાં પડેલા કમોસમી વરસાદના કારણે ખેતરોમાં ઊભો શાકભાજીના પાકને મોટો ફટકો પડ્યો, જેના કારણે ભાવ ઉતરતો નથી. વરસાદના લીધે પાકનો ભાવ ઉતરતો નથી તેવી અપેક્ષા કરતાં ખૂબ જ ઓછી આવ્યો. ગુણવત્તા ઉપર અસર જોવા મળી, જે કે થોડા પાક બચ્યા છે તેની ગુણવત્તામાં પણ વરસાદના કારણે બગડી ગઈ. બજારમાં શાકભાજીની આવક ખૂબ જ ઘટી ગઈ, જેના કારણે માંગની સામે પુરવઠો સાવ ઓછો જોવા મળી રહ્યો. 20 રૂપિયાનું શાક 100 રૂપિયાના ભાવમાં જોવા મળી રહ્યું છે, તે ગંભીર બાબત કહી શકાય. જે શાકભાજી પહેલાં સામાન્ય ભાવે સરળતાથી મળતા હતા તે ખરીદવું ગરીબ અને મધ્યમ વર્ગ માટે લગભગ અશક્ય બન્યું. રીંગણા, જેનો ભાવ સામાન્ય રીતે 20 રૂપિયા પ્રતિ કિલો હતા, તે હાલ 100 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. ફક્ત 15થી 20 રૂપિયા કિલો મળતી સીધી તે 100 રૂપિયા પ્રતિ કિલો ઉપર થઈ ગઈ. આ સિવાય ભીંડા, ટામેટા, વાલોર, પાપડી, મેથીની ભાજી તેમજ અન્ય સિંગોવાળા શાકભાજીના ભાવમાં 80થી રૂપિયા 100નો પ્રતિ કિલો રેન્જમાં વધારો થયો છે. સામાન્ય રીતે માણસની વેદના મોંઘા ભાવના કારણે ગૃહિણીઓનું માસિક બજેટ પણ ખોરવાઈ ગયું છે. એક સામાન્ય પરિવાર જે રોજ 1 કિલો શાકભાજીની ખપત કરતો હતો તે હવે માત્ર 250 ગ્રામ શાકભાજીની ખરીદીને સંતોષ વ્યક્ત કરી રહ્યો છે. ગરીબોની થાળીમાંથી લીલા શાકભાજી ગાયબ થઈ ગયા અને તેને મજબૂરીવશ માત્ર ડુંગળી, બટાકા અને કઠોળ ઉપર નિર્ભર રહેવું પડ્યું. ડભોઈના સ્થાનિક લોકોએ તંત્રને અપીલ કરી છે કે આ ભાવ વધારામાં મૂળ કારણો શોધીને બજારમાં નિયમ લાવવામાં આવે, જેથી શિયાળાની સિઝનમાં સામાન્ય માણસ પણ પેટ ભરીને પૌષ્ટિક શાકભાજી ખાઈ શકે.
છેલ્લા 20 દિવસ પહેલાં જે વરસાદ પડ્યો એની અસર શાકભાજી ઉપર ખૂબ જ પડી છે. ખેતરોમાં બધું શાકભાજી ખલાસ થઈ ગયું છે અને એની અસર શાકભાજીના ભાવ પર ખૂબ જ પડી છે. શાકભાજીની આવક એકદમ અડધી થઈ ગઈ છે, એના લીધે ભાવ ડબલ બમણા થઈ ગયા છે. હમણાં શાકભાજીના ભાવ આસમાન ઉપર છે. રીંગણા 100 રૂપિયા કિલો થઈ ગયા છે, તુવેર 100 રૂપિયા કિલો થઈ ગઈ છે, ભીંડા 80 રૂપિયા કિલો છે, પાપડી 100 રૂપિયા કિલો છે, ગવાર 100 રૂપિયા કિલો થઈ ગઈ છે અને બધી ભાજી બી 100 રૂપિયા કિલોની આસપાસ બધો ભાવ પડે છે. એની અસર ગ્રાહકો ઉપર ખૂબ જ પડી છે અને એમનું બજેટ પણ વધી ગયું છે. ગ્રાહકને હમણાં બે છેડા ભેગા કરવા મુશ્કેલ થઈ ગયા છે. શાકભાજીના ભાવને લીધે ગ્રાહકી ઉપર બી બહુ જ અસર પડી છે અને બજારમાં ઘરાકી ઓછી થઈ ગઈ છે.